Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ બે અલગ અલગ પ્રકારની કુલ્ફીની રીત, જે આપણે આજે ગેસ ચાલુ કર્યા વગર બનાવવાની છે અને છતાં પણ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે અને એકદમ હેલ્ધી છે આ કુલ્ફી. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. સૌપ્રથમ આપણે ચીકુની કુલ્ફી બનાવીશું, તો તેના માટે અહીં અમે 250 ગ્રામ ચીકુ લઈ લીધા છે. અડધો બાઉલ દૂધ અને 2 ચમચી ઘરની મલાઈ લેવાની છે. ત્યારબાદ 10થી 12 નંગ કાજુને આપણે 15થી 20 મિનિટ ગરમ પાણીમાં પલાળી લેવાના. પલાળેલા કાજુ લઈશું અને અહીં અમે ખડી સાકર લીધી છે, કેમ કે ખડી સાકરની તાસીર ઠંડી હોય છે એટલા માટે. તમે આની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો અથવા તો ગોળ પણ તમે લઈ શકો છો. ત્યારબાદ મિલ્ક પાવડર લેવાનો છે. 10 રૂપિયાનું જે મિલ્ક પાવડરનું પેકેટ હોય છે તે આપણે લઈ લેવાનું. તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. સૌપ્રથમ આપણે ચીકુને બરાબર ધોઈ લેવાના અને છોલી અને તેના ટુકડા કરી લેવાના છે. આ ચીકુની કુલ્ફી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને કોઈ પણ તમે વ્રત કે ઉપવાસમાં પણ આ ચીકુની કુલ્ફી ખાઈ શકો છો. આ રીતે આપણે ટુકડા કરી લીધા છે. હવે આપણે તેને એક મિક્સરના બાઉલમાં લઈ લઈશું. બધી જ વસ્તુ આપણે મિક્સરના બાઉલમાં ઉમેરી દેવાની છે. તમે આની અંદર જો મિલ્ક પાવડર નાખવા ના માંગતા હોય તો થોડા કાજુ, 5થી 6 કાજુ વધારે લઈ લેવાના અને 1 ચમચી મલાઈ વધારે ઉમેરી દેવાની. તો તમે આની અંદર મિલ્ક પાવડર નહીં ઉમેરો તો પણ ચાલશે. 1 ચમચી આપણે મલાઈ લીધી છે. જો તમે મિલ્ક પાવડર ના નાખવા માંગતા હોય તો 2 ચમચી મલાઈ લઈ લઈશું. ત્યારબાદ દૂધ લેવાનું. અડધા બાઉલ કરતાં થોડું વધારે દૂધ લીધું છે અહીં આપણે, અને દૂધ આપણે ઠંડુ જ લેવાનું છે. ત્યારબાદ મિલ્ક પાવડર લઈશું. આની અંદર આપણે કન્ડેન્સ મિલ્ક કે કશું જ આપણે એવું વાપર્યું નથી, ફ્રેશ ક્રીમ કે એવું કશું જ, છતાં પણ આ કુલ્ફી સરસ તૈયાર થાય છે અને એકદમ ઓછા ખર્ચે અને સરળતાથી આ કુલ્ફી બની જાય છે ગેસ ચાલુ કર્યા વગર. આ રીતનું ટેક્સચર રાખવાનું છે. જો તમને થોડું જાડું લાગતું હોય તો બીજું થોડું દૂધ તમારે ઉમેરી દેવાનું.
હવે આ રીતના જે કુલ્ફીના મોલ્ડ હોય છે તે અમે લઈ લીધા છે. તેની અંદર આ બેટર આપણે ભરી દઈશું. પણ જો તમારી પાસે આ રીતના કુલ્ફીના મોલ્ડ ના હોય તો નાની નાની પ્લાસ્ટિકની ડબ્બી અથવા તો પેપર કપમાં પણ તમે આ કુલ્ફી સેટ કરી શકો છો, અથવા તો નાની નાની વાટકીમાં પણ તમે આ રીતે કુલ્ફી બનાવી અને સેટ કરી શકો છો. બાળકોને ચીકુ ખાવાના નથી ગમતા હોતા, પણ જો તમે આવી રીતે કુલ્ફી બનાવીને બાળકોને આપશો ચીકુની, તો એ લોકોને પણ ખાવાની ગમશે. અને ગરમીમાં કંઈક ઠંડુ ખાવાનું મન થતું હોય છે, તો આવી રીતે જો તમે કુલ્ફી બનાવીને રાખી દો તો 2થી 3 દિવસ આ બગડતી નથી ફ્રીઝરમાં. જ્યારે બાળકો માંગે ત્યારે તમે આપી શકો છો ઠંડી ઠંડી કુલ્ફી. બહારના જે પ્રિઝર્વેટિવવાળા આઈસ્ક્રીમ આપણે બાળકોને આપીએ તેના કરતાં આવી રીતે જો ઘરે અલગ અલગ પ્રકારની કુલ્ફી બનાવીને આપીએ તો બાળકોની હેલ્થ પણ નથી બગડતી અને એ લોકોને પણ ખાવાની મજા આવે છે. હવે આપણે આ કુલ્ફીને 10થી 12 કલાક અથવા તો ઓવરનાઇટ સેટ થવા દઈશું ફ્રીઝરની અંદર. કુલ્ફી સરસ સેટ થઈ ગઈ છે, તો હવે આપણે તેને અનમોલ્ડ કરીશું. તો તેના માટે આ રીતે એક પાણીનો ગ્લાસ લઈ લઈશું. તેની અંદર કુલ્ફીના મોલ્ડને આ રીતે ડીપ કરતું જવાનું થોડીક વાર માટે, એટલે તરત જ કુલ્ફી આપણી અનમોલ્ડ થઈ જશે. જો તમે હેલ્થ કોન્શિયસ હોય અથવા તો ડાયાબિટીસ હોય, ડાયાબિટીસના પેશન્ટ હોય અથવા તો તમારે સાકરવાળી કે ખાંડવાળી કુલ્ફી ના ખાવી હોય તો તમારે આની અંદર પલાળેલા દૂધમાં પલાળી રાખવાના ખજૂર અથવા તો અંજીર એ પણ તમે આની અંદર ગળપણ માટે વાપરી શકો છો. અમે અહીં સાકર લીધી છે, પણ તમે ખાંડ પણ વાપરી શકો છો અને ખજૂર અથવા તો અંજીર પણ તમે આની અંદર ઉમેરી શકો છો ગળપણ માટે. કુલ્ફી તરત જ અનમોલ્ડ થઈ જાય છે. આ રીતે ડીપ કરશો તો તમે જોઈ શકો છો કેટલી સરસ કુલ્ફી આપણી તૈયાર થઈ છે. એ રીતે ખજૂર અને અંજીરવાળી કુલ્ફી પણ ટેસ્ટમાં સારી લાગે છે અને તમે એ રીતે પણ બાળકોને આપી શકો છો. અને આપણે ઘરે બનાવેલી હોવાથી એકદમ ચોખ્ખી તૈયાર થાય છે અને હેલ્ધી પણ એટલી જ છે. આ રીતની કુલ્ફી તમે બાળકોને રોજ આપશો તો પણ એ લોકોને હેલ્થ નહીં બગડે. બધી જ કુલ્ફી આપણે આવી રીતે અનમોલ્ડ કરી લઈશું.
તરત જ આ અનમોલ્ડ થઈ જાય છે. તો જો તમે ક્યારેય આવી રીતે ચીકુની કુલ્ફી ના બનાવી હોય ફ્રેન્ડ્સ, તો એકવાર ચોક્કસથી બનાવજો. આ ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમને અમારી આ ચીકુની કુલ્ફીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ, અને તમે કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. આના પહેલાં અમે બદામ કુલ્ફીની રીત પણ મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એમાં પણ આપણે કોઈ જ કન્ડેન્સ મિલ્ક કે ફ્રેશ ક્રીમનો ઉપયોગ નથી કર્યો. ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ કુલ્ફીઓ તૈયાર થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો એકવાર ચોક્કસથી બનાવજો. બીજી કુલ્ફી પણ આપણે ગેસ ચાલુ કર્યા વગર જ બનાવવાની છે અને એ પણ ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ, અને એ કુલ્ફી પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તેના માટે બીજી કુલ્ફી બનાવવા માટે આપણને જોઈશે ઘરની મલાઈ, જે દૂધની મલાઈ હોય છે એ મલાઈ લેવાની છે. બીજી કુલ્ફી આપણે મલાઈ કુલ્ફી બનાવીશું. તો મલાઈ કુલ્ફી બનાવવા માટે આપણને દૂધની મલાઈની જરૂર પડશે. એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે મલાઈ કુલ્ફી બાળકોને તમે બનાવીને આપો તો એ લોકોને અલગ અલગ કુલ્ફીઓ ખાવાની ખૂબ જ મજા આવે છે ગરમીમાં. તો મલાઈ કુલ્ફી બનાવવા માટે અમે અહીં 2 લીટર દૂધની મલાઈ લઈ લીધી છે. ત્યારબાદ તેની અંદર આપણે દળેલી ખાંડ ઉમેરીશું. દળેલી ખાંડ ઉમેરવાથી આપણે ગેસ ચાલુ નથી કરવાનો, એટલે એ ફટાફટ મિક્સ થઈ જશે. આ 2 લીટર દૂધની મલાઈ આપણે લીધી છે અને મલાઈ એકદમ ફ્રીઝરમાં મૂકેલી નહીં લેવાની, ફ્રીઝમાં મૂકેલી મલાઈ લેવાની છે. ગરમ પણ નથી લેવાની અને એકદમ જામેલી મલાઈ પણ નહીં લેવાની. અને ઠંડુ દૂધ લઈશું, મલાઈ કરતાં અડધું આપણે દૂધ લેવાનું છે. અહીંયા અમે ડ્રાયફ્રૂટનો અધકચરા કરેલા લીધા છે, કાજુ, બદામ અને પિસ્તા. તમને જે ડ્રાયફ્રૂટ ગમે તે તમે લઈ શકો છો. ત્યારબાદ ખાંડ લઈશું, દૂધ કરતાં અડધી દળેલી. અમે અહીં સાકર લીધી છે, દળેલી સાકર લઈ લીધી છે. હવે આપણે એક મોટા બાઉલમાં મલાઈ લઈ લઈશું. ત્યારબાદ તેની અંદર દૂધ ઉમેરીશું. આને આપણે બ્લેન્ડરથી મિક્સ નથી કરવાનું કે મિક્સરમાં પણ ક્રશ નથી કરવાનું. ત્યારબાદ આ રીતનો જે દૂધનો પાવડર આવે છે 10 રૂપિયાવાળો, તે એક પેકેટ લઈ લઈશું.
આ બંને કુલ્ફી તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો, કેમકે આપણે આની અંદર કોર્નફ્લોર કે કશું જ ઉમેર્યું નથી, એટલે તમે આ બંને કુલ્ફી ઉપવાસમાં પણ ખાઈ શકો છો. હવે આપણે આ રીતના વિસ્કરની મદદથી મિક્સ કરવાનું છે. આની અંદર બ્લેન્ડર નથી ફેરવવાનું. થોડી થોડી આવી રીતની જે કણી રહેશે એ ખાવાની ખૂબ જ મજા આવે છે કુલ્ફીમાં. એટલે આ રીતે વિસ્કરની મદદથી બધું મિક્સ કરી લેવાનું. ખાંડ આપણે દળેલી જ લેવાની છે, સાકર અથવા ખાંડ જે તમે લેતા હોય એ, એટલે તે તરત જ મિક્સ થઈ જાય. હવે આપણે તેની અંદર દળેલી સાકર ઉમેરીશું. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. અને અધકચરા કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તમને આની અંદર એલાયચી પાવડર ગમતો હોય તો તમે ઉમેરી શકો છો આમાં. આ રીતે બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફક્ત 5 કે 7 જ મિનિટમાં તમારી આ મલાઈ કુલ્ફી તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. મલાઈ કુલ્ફીનું બેટર બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેને મોલ્ડમાં ભરીશું. તો તેના માટે મેં અહીં આવા એલ્યુમિનિયમના મોલ્ડ લઈ લીધા છે, પણ જો તમારી પાસે આવા મોલ્ડ ના હોય તો તમે કોઈપણ ડબ્બામાં અથવા તો પ્લાસ્ટિક ના કોઈ મોલ્ડ હોય એમાં, અથવા તો તમે પેપર કપમાં પણ આ રીતના જે પેપર કપ આવે છે ચાના, એમાં પણ તમે સેટ કરી શકો છો. આ રીતના પેપર કપ તમને જ્યાં ડિસ્પોઝેબલ વસ્તુઓ મળતી હોય ત્યાં એકદમ સરળતાથી મળી જશે. આવી રીતે બધા જ મોલ્ડ આપણે ભરી લઈશું. એકદમ સરળતાથી આ કુલ્ફી તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. આની અંદર જો તમારે કોઈ ફ્લેવર ઉમેરવું હોય તો રોઝ સિરપ અથવા તો મેંગો સિરપ અથવા તો ખસ સિરપ તમે ઉમેરી શકો છો. તો એ રીતના ફ્લેવરવાળી કુલ્ફી તૈયાર થઈ જશે અને એ પણ ટેસ્ટમાં સારી લાગે છે. તમે જો આની અંદર ચોકલેટ પાવડર અથવા તો ચોકલેટ સિરપ ઉમેરશો તો ચોકલેટ ફ્લેવરવાળી કુલ્ફી તૈયાર થાય છે આ. હવે આપણે આ જે મોલ્ડ છે એને આપણે એની અંદર સ્ટીક ભરાવાની છે, એટલે આપણે તેને ઢાંકણ બંધ નહીં કરીએ. આ રીતના જે ઢાંકણ આવે છે એ બંધ કરીશું તો તેની અંદર સ્ટીક નહીં ભરાવી શકાય, એટલે આપણે તેને એલ્યુમિનિયમ ફોઇલથી આપણે કવર કરીશું. પણ જો તમારી પાસે એલ્યુમિનિયમ ફોઇલ ના હોય તો તમે કોઈ પેપર અથવા તો પ્લાસ્ટિકની બેગથી પણ તેને કવર કરી શકો છો. આ રીતે કવર કરી અને રબર ભરાવી દેવાનું, એ રીતે પણ તમે કરી શકો છો, બટર પેપર અથવા તો પ્લાસ્ટિકની બેગથી પણ.
આવી રીતે બધા જ મોલ્ડ આપણે કવર કરી લઈશું. ત્યારબાદ આપણે તેની અંદર ચપ્પાની મદદથી કટ મૂકીશું, એકદમ નાનો, કેમ કે આપણે આની અંદર સ્ટીક ભરાવાની છે. આ રીતની જે સ્ટીક આવે છે આઈસ્ક્રીમની, એવી આપણે સ્ટીક લઈ લઈશું. આ સ્ટીક તમને કોઈપણ સ્ટેશનરીની દુકાને અથવા તો જ્યાં ડિસ્પોઝેબલ વસ્તુઓ મળતી હોય ત્યાં તમને સરળતાથી મળી જશે. આવી રીતે સ્ટીક ભરાવીશું તો કુલ્ફીને જ્યારે અનમોલ્ડ કરવાની હોય ત્યારે તે એકદમ સરળતાથી અનમોલ્ડ થઈ જાય છે. ચપ્પાની મદદથી આ રીતે કટ મૂકી અને સ્ટીક ભરાઈ દઈશું. હવે આપણે આને 10થી 12 કલાક અથવા તો ઓવરનાઇટ ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું. કુલ્ફી સરસ સેટ થઈ ગઈ છે, તો હવે આપણે તેને અનમોલ્ડ કરીશું. તો તેના માટે અનમોલ્ડ કરવા માટે એક પાણીનો ગ્લાસ લઈ લઈશું. આ રીતે કુલ્ફી અનમોલ્ડ કરવા માટે એક પાણીનો ગ્લાસ લઈ લઈશું અને તેની અંદર આ કુલ્ફીના મોલ્ડને આપણે ડીપ કરીશું. પહેલાં આપણે એલ્યુમિનિયમ ફોઇલ કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેટલી સરસ કુલ્ફી આપણી સેટ થઈ ગઈ છે. તો તેને આપણે એક પાણીના ગ્લાસમાં ડીપ કરી દેવાની, એટલે તે ફટાફટ અનમોલ્ડ થઈ જશે આવી રીતે. તો આ રીતે તમે બાળકોને કુલ્ફી બનાવીને આપશો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે ફ્રેન્ડ્સ. એકદમ સરળતાથી આ અનમોલ્ડ થઈ જાય છે. તમે જોઈ શકો છો કેટલી સરસ એકદમ દાણેદાર કુલ્ફી તૈયાર થઈ છે આપણી, અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે આ. તો તૈયાર છે આપણી આ મલાઈ કુલ્ફી ફ્રેન્ડ્સ. એવી જ રીતે આપણે બધી જ કુલ્ફી અનમોલ્ડ કરી લઈશું પાણીમાં ડીપ કરીને. આ રીતના મોલ્ડ તમને કોઈપણ મોલમાં મળી જશે અથવા તો જ્યાં પ્લાસ્ટિકની વસ્તુઓ મળતી હોય ત્યાં પણ તમને આ રીતના મોલ્ડ સરળતાથી મળી જશે અને આ મોલ્ડ એટલા મોંઘા નથી આવતા હોતા. હવે આપણે જે પેપર કપ છે તેમાંથી કુલ્ફી અનમોલ્ડ કરવા માટે તેને આ રીતે કટ મૂકીશું અને આવી રીતે પેપર કપને આપણે થોડો કટ મૂકી અને કાપી લઈશું તો સરળતાથી તે અનમોલ્ડ થઈ જશે. આવી રીતે પણ તમે બનાવી શકો છો. તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાય છે આ કુલ્ફી અને એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. અને ઘરની બનાવેલી હોવાથી ચોખ્ખી અને હેલ્ધી પણ એટલી જ છે. તેને આપણે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આ કુલ્ફી તૈયાર થાય છે. તો તૈયાર છે આપણી આ મલાઈ કુલ્ફી ફ્રેન્ડ્સ. તમને અમારી આ કુલ્ફીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. તો તમને અમારી બંને કુલ્ફી, જે આપણે ચીકુ કુલ્ફી બનાવી હતી તેની રીત કેવી લાગી અને મલાઈ કુલ્ફીની રીત કેવી લાગી તે અમને કમેન્ટમાં જણાવજો. અને જો તમે ક્યારેય આ રીતે કુલ્ફી ના બનાવી હોય ફ્રેન્ડ્સ, તો બનાવજો. આ એટલી ટેસ્ટી અને હેલ્ધી છે કે તમે રોજ બાળકોને આપી શકો છો આવી રીતે બનાવીને, અને ગરમીમાં ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.